જય સિયારામ. હું મહેશ દેત્રોજા. આજે આપણે આવી ગયા છીએ દેવળિયા ગામની બાજુમાં બંગાવડીમાં. બંગાવડીમાં એક રસોઈ કામમાં બહુ સારું કામ એવા ખીમજીભાઈ પટેલને આપણે મળી અને એ વિશે એની રસોઈ બાબતનું કેવું કામકાજ છે, શું કાંઈ આગળ જઈને મળી. હા, જય કેટર્સ મોરબી. અને હાલ તમે જોઈ છો આ રસોડાનું 1200-1500 માણસોનું આજે જે રસોડું છે ને, ત્યાં ખીમજીભાઈ પણ છે અને તેને મળી એના કેટર્સ વિશે આપણે થોડી ચર્ચા કરી. હા, કેમ છો, મજામાં? હવે આજ ખીમજીભાઈ દેવળિયા ગામના વતની અને તમને કહું ને તો મેં ઘણીવાર આવા નાના મોટા પ્રસંગોની અંદર એમની રસોઈ જે ખાધેલી. હા ભાઈ, તમને વાત કરું, કાંઈ પણ નાના મોટો પ્રસંગ હોય ને તો રસોઈની ખાસ જરૂર પડે અને એ પણ એક વિશ્વાસપાત્ર રસોઈયા હોવા જોઈએ, કારણ કે આપણો એવો પ્રસંગ હોય અને રસોઈમાં જો બટકી જાય ને તો એ આખો પ્રસંગ ફેલ થાય. માટે સારા રસોઈનું જેનું કામ ને એવા ખીમજીભાઈને હું પણ પૂછું કે તમે કેટલા ટાઈમથી અને કઈ જગ્યાએ શું કઈ છે એ થોડી ચર્ચા કરી.
આજે બંગાવડી રામદેવ પીર મંદિરે ત્યાં અમારે બેબીના લગ્ન છે, તો ત્યાં અત્યારે લાઈવ લચકો અડદિયાનો બની ગયો છે અને અત્યારે દાળ પણ વઘારી છે. આ બાજુ બહેનો છે ને એ બાજુ બધું કટલેસનું બધું કામકાજ ચાલુ છે અને છુંદાનું અને લિક્વિડને આ બધું દાળ ભાત ને મિક્સ ભજીયા, કટલેસ, સિંગ પાપડ, આ બધું લાઈવ પ્રોગ્રામ ચાલુ છે.
હા, બરાબર. ઓલ ટાઈપ રસોડા તમે કાંઈ પણ લાઈવ કયો, કદાચ 500 માણાનું હોય તો ભલે, 5000નું હોય તો ભલે, તમે બધું કરી શકો.
હાજી હાજી,
બરાબર છે. અને કઈ જગ્યાએ આપણે કેટરિંગનું છે?
આપણે મોરબી સામાકાંઠે મોરબી 2માં મારે રેસિડેન્ટ ફ્લોરા હોમ્સમાં છે. ત્યાં આગળ અવારનવાર સિનિયર સિટીઝન માટે અમે ફંક્શન કરી છે.
બરાબર છે. અને તમારા કેટર્સનું નામ શું?
જય કેટરર્સ.
બરાબર. અને એક છેલ્લે તમારા એક મોબાઈલ નંબર આપજો.
98257 85228.
હા મિત્રો, આપણે કાંઈ પણ આવા નાના મોટા પ્રસંગ થતા હોય, કોઈ પણ રસોઈ બાબતની આવી જરૂરિયાત રહેતી હોય ને, તો આ ખીમજીભાઈ મોબાઈલ નંબર આપ્યા, એના કોન્ટેક્ટ કરી લેજો અને મારી ડિસ્પ્લે પણ ઉપર એના નંબર હશે. અને આવું કાંઈ પણ કામ હોય, કોઈ પણ ને કામ હોય, સારી રસોઈની બધાને જરૂરિયાત રહેતી હોય તો ગોતતા ગોતતા આવે ને એવું આ ખીમજીભાઈનું કામ. અને મેં ઘણા ટાઈમથી કહેવાય ને કે રસોઈ એવી બનવી જોઈએ, ખાધા પછી આંગળા ચાટતા થઈ જાય. મેં પણ અનુભવ કરેલો, ઘણી જગ્યાએ મોટા મોટા રસોડા બનાવ્યા છે. અને આ બાબતે કાંઈ પણ રસોઈ બાબતનું કામ હોય તો ખીમજીભાઈનો અવશ્ય કોન્ટેક્ટ કરજો. જય સિયારામ.
હા, જો આ અત્યારે શાકના ચમકારા બોલે હો. જો તમે આ તો શું કે વિડીયોમાં સુગંધ ન આવે, બાકી તમે આમ સ્મેલ જોવો એની મજા આવી જાય ને. હા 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 હા, એમ થાય કે લુકો ખાઈ લઈ હો, એવો વઘાર કર્યો મામા. આમ જોવો તો ખરા, જમાવટ હે, કાંઈ ઘટે નહીં હો આ રસોઈમાં. બાપો બાપો, મોરબી મારું મોરબી હો, મોરબી વાળા કાંઈ ઘટવા ન દે અને નવી નવી જ વસ્તુ લઈ આવે, કાંઈક ને કાંઈક નવું લેવું ને એ મોરબી નું કામ. મોરબી ને કોણ ન ઓળખે ભાઈ? સિરામિક સિટી થી જેને ઓળખે ને વિશ્વ વિખ્યાત ઈ મોરબી, અને ઈ મોરબી ની અંદર આ રસોડું છે ભાઈ. હા, માટે રસોઈ માટે મોરબીમાં જય કેટરિંગ ખીમજીભાઈ પટેલ ને મળજો. આવા ને આવા ચમકારા વાળા રસોડા ઈ બનાવે છે હો ભાઈ. ગમે ત્યારે નાનું મોટું રસોડું હોય ને તો અચૂક કોન્ટેક્ટ કરજો. હવે આજે ભોજન સમારંભ ચાલી રહ્યો છે ત્યારે આપણે એક બેનને મળી. બેન, એ કેવું છે રસોઈનું કામ?
ના, સરસ છે હો.
એમ ને, મજા આવી?
મજા આવી, ભજીયા.
હા હા, બધી વસ્તુ ટૂંકમાં ટેસ્ટી અને સ્વાદિષ્ટ ખરી?
ના ના, સરસ સરસ, પીઝા બહુ મસ્ત છે.
બાળકોને મજા આવી?
બાળકોને મજા આવે છે પીઝા ખાવાની.
વાહ, જો આ પીઝા અને બધી વસ્તુ કન્ટિન્યુ અને સારી વસ્તુ છે એવું પણ. તને મજા આવી ભાઈબંધ? હે વાહ પૂરા વાહ. આપણે હર્ષદભાઈ પણ ભેગા થયા છે. હર્ષદભાઈ, આ ખીમજીભાઈનું થોડું વર્ણન કરો ને.
ખીમજીભાઈ જોવા જઈએ તો ઘણા સમયથી અમારા ગામમાં સગાવાલામાં અને આજુબાજુના વિસ્તારમાં રસોઈ કરે છે અને ખૂબ સારી રસોઈ બનાવે છે અને સારું કામ છે. સ્વાદિષ્ટ ભોજન બનાવે છે અને જમવાવાળા પણ ખૂબ સંતોષકારક જમે છે એનાથી.